ઓમ નમઃ શિવાય. આજે શિવપુરાણની જરા જુદી રીતે મારે વાત કરવી છે, જુદા પ્રકારે વાત કરવી છે. એની મહત્તાના જે કેટલાક વિશેષો છે, વિશેષ વિશેષો સંદર્ભે મારે વાત કરવી છે. એમાંનો એક વિશેષ છે એની ઉદારતા, એની ભવ્યતા. એની ઉદારતા એ જ એમની ભવ્યતા છે શિવપુરાણની. એ જેટલો સ્થિતિસ્થાપક છે, ફ્લેક્સિબલ છે, એનો વિશેષ છે. કોઈ ચુસ્ત આગ્રહી કે આત્યંતિક કહી શકાય એવા દુરાગ્રહો તમને શિવપુરાણમાં નહીં મળે. એટલે શિવપુરાણકાર શિવ સંદર્ભે બહુ ઉદાર રહ્યા છે અને બહુ સહજ રીતે શિવ પ્રાપ્તિના માર્ગો એમણે બતાવ્યા છે. વૈકલ્પિકો વૈકલ્પિક વ્યવસ્થા શિવપુરાણમાં તમને અનેક રીતે જોવા મળશે. એટલે મને એમની આ વૈકલ્પિક રીત વિશેષ સ્પર્શે છે શિવપુરાણમાંથી જેનો હું પસાર થઉં છું. એનું એક કારણ તો આપણે જેને આરાધીએ છીએ શિવ સ્વયં નિજાનંદી છે, અલગારી છે. કોઈ તમે કઈ રીતે એને ભજો છો એની કોઈ નોંધ આ મારો ભોળિયો રાખતો નથી. એનો એટલે તો એનું નામ ભોળિયો છે, ભોળો કહીએ છીએ આપણે, ભોળાનાથ કહીએ છીએ. વળી જે મંત્ર ઓમકાર જે આપણે કહીએ છીએ, પ્રણવ મંત્ર, એ પ્રણવનો એક અર્થ એવો થાય છે કે પ્ર કહેતા સંસાર સાગર અને નવ એટલે કે નાવ. સંસાર સાગરમાંથી પાર કરનારી જે નાવ છે, નૈયા છે, એ આ મંત્ર છે. પણ બીજો એક અર્થ થાય છે પ્રણવનો. પ્ર એટલે કે પ્રપંચ, હણ એટલે કે નકાર, નથી, અને વ એટલે કે વાણી. જેની વાણીમાં કોઈ પ્રપંચ નથી એવો મંત્ર એ પ્રણવ મંત્ર. એટલે પ્રારંભે જ પ્રણવનો જે આ સૂચિત અર્થ છે એ અર્થ જ શિવ પૂજામાં, શિવ ભક્તિમાં કે શિવ સંદર્ભની કોઈ પણ ક્રિયાકાંડમાં કોઈ પ્રપંચ નથી. બહુ સહજતાપૂર્વક પુરાણકાર એની સાહજિકતા, શિવ પ્રાપ્તિની, શિવ પૂજાની સરળતા એ સિદ્ધ કરી આપે છે કેટલાક વિકલ્પો મૂકીને. જેમ કે આપણે એક જ પહેલું જ દ્રષ્ટાંત લઈએ કે શિવ ના રૂપ સંદર્ભે તો પ્રમુખ આપણે બે રૂપ જોતા હોઈએ છીએ. એક તો શિવલિંગ રૂપે આપણે ભજીએ છીએ અને શિવમૂર્તિ પણ છે. આ શિવલિંગ છે એ નિરાકાર શિવનું રૂપ છે અને મૂર્તિ છે એ સાકાર રૂપ છે. એટલે એમ કહી શકાય કે એક નિર્ગુણ અને બીજું સગુણ. એટલે જે નિર્ગુણમાં માનનારા છે એ પણ શિવને શિવનું પ્રતીક એવી લિંગ સ્વરૂપે જે બ્રહ્માંડનો આકાર છે એ નિરાકાર રૂપે ભજી શકે, અને જે સગુણ ભક્તિમાં માને છે એ શિવને લિંગ અરે મૂર્તિ રૂપે પ્રતિમા રૂપે આરાધી શકે. ત્રીજો હજુ એથી આગળ શિવનું એક ત્રીજું રૂપ છે નાદ રૂપ. ઓમકાર એ શિવનું ત્રીજું રૂપ છે, નાદ રૂપ, નાદ સ્વરૂપ આ શિવ છે ઓમકાર એ. એટલે એમ કહી શકાય કે એક નિરાકાર શિવલિંગ, એક સાકાર એની પ્રતિમા, એમની મૂર્તિ, અને ત્રીજું એ નાદ રૂપ ઓમકાર. એટલે શિવને નિર્ગુણ બ્રહ્મ રૂપે પણ જોઈ શકાય, સાકાર સાકાર બ્રહ્મ રૂપે પણ જોઈ શકાય. આ એમાં વૈકલ્પિક વ્યવસ્થા છે. બીજી વાત કે શિવ મહિમા માટે, શિવ ભક્તિ માટે, શિવ શ્રવણ માટે કોઈ ચોક્કસ માસ તમે જુઓ તો પુરાણકાર બતાવે છે. શ્રાવણ માસ તો એક તો પવિત્ર છે, ભાદ્રપદ પણ ઉત્તમ કીધો છે, માર્ગશીર્ષને માઘ પણ ગણ્યો છે. પણ અહીંયા એમ કીધું છે કે કોઈ પણ માસ શિવ પૂજા માટે શ્રેષ્ઠ છે. બીજું, કયો દિન ઉત્તમ? તો આપણે તરત જ આપણા મુખમાં શિવરાત્રિ આવે, ચોક્કસ સહમત. શ્રાવણ માસના પવિત્ર દિવસો આવે એ સાથે પણ સહમત. છતાંય અહીંયા કીધું કે પ્રતિદિન તમે એનું શ્રવણ કરી શકો, એમની પૂજા કરી શકો. આ પ્રતિદિન જે યદિ પ્રતિદિનમ શ્રોતુમ શકતો માનવો ભવેત, આમ પ્રતિદિનનો મહિમા કર્યો છે. અને કોઈ પણ સમયે તમે શિવ કથા શ્રવણ કરી શકો, શિવ પૂજા કરી શકો. પૂર્ણ પૂજાને સમય ન હોય તો એમાં પણ એમણે સહજતા કરી, સહજતાપૂર્વક બહુ પ્રત્યેક માણસને અનુકૂળ થાય એવી અનુકૂળતા કરી આપી છે કે મુહૂર્ત વા તદર્ધમ વા ક્ષણમ ચ વા, એક મુહૂર્ત શિવ પૂજા કરો, અડધા મુહૂર્તમાં પણ તમે શિવ પૂજા કરી શકો, અને એ પણ અનુકૂળ ન હોય તો અડધાથી પણ અડધા મુહૂર્ત, અરે ક્ષણ માત્ર પણ.
શિવપુરાણનું શ્રવણ કરવું, શિવ પૂજા કરવી, એનો મહિમા પુરાણકાર કહે છે. સમગ્ર શિવપુરાણનું પઠન શક્ય ન હોય તો એક અધ્યાય, એક અધ્યાયનું શ્રવણ શક્ય ન હોય તો ઓછામાં ઓછો એક શ્લોક અથવા તો અડધો શ્લોક એમ કહીને, હે શિવપુરાણસ્ય શ્લોકમ શ્લોકાર્ધમ એવ ચ એમ કહીને પણ આ સરળતા શિવપુરાણકાર ભક્તો માટે કરી આપે છે. શિવપુરાણનું શ્રવણ કરવું શક્ય રોજ ન હોય તો દૂરથી ઘરે બેઠા પણ જો તમે એમને સાંભળી શકતા હો દૂરથી પણ, તો પણ દોષમુક્ત થવાના ફાયદા બતાવ્યા છે. અરે દૂરથી પણ નમસ્કાર કરો. એતદ શિવપુરાણમ યો નમસ્કૂય દૂરતઃ સર્વદેવાર્ચન ફલમ. દેવ પૂજાનું પુણ્ય તમને મળે છે. ન સંશય, એમાં શંકા નહીં રાખતો એમ પાછો ભારપૂર્વક કરે છે. એટલે દૂરથી પણ કોઈ શિવપુરાણ ચાલતું હોય, શિવકથા ચાલતી હોય, દૂરથી નમસ્કાર તમે કરો તો એનો પણ મહિમા શિવપુરાણે ગાયો છે. પણ એક વાત એ વારંવાર કરે છે કે સદા સેવ્યા, સદા સેવ્યા, સદા સેવ્યા વિશેષતઃ. સદા સેવન કરવું અનુકૂળતા પ્રમાણે. શિવકથા માટે ઘર શ્રેષ્ઠ કીધું છે અને એમ કહ્યું છે કયું સ્થળ, સ્થળ સંદર્ભે જે વાત કરી હતી કે ભાઈ કયું સ્થળ શિવ પૂજા માટે શ્રેષ્ઠ છે, તો પહેલો જ વિકલ્પ ઘર બતાવે છે. પૂજા માટે ઘર, સ્વગૃહ એ શ્રેષ્ઠ છે. પછી આગળ બતાવતા જાય છે ગૌશાળા એથી વધારે ઉત્તમ, જળ અથવા તો નદી કિનારેનું હોય, તુલસી અથવા તો પીપળાની વૃક્ષ નીચે હોય, કોઈ તીર્થ સ્થાને હોય. સપ્તગંગાનો ઉલ્લેખ કર્યો છે, એ સપ્તગંગા કિનારે હોય. પણ પ્રારંભે તો એ ઘરની જ વાત કરે છે કે ઘરે કથા કરો ઉત્તમ છે. બીજું એમ પણ કહ્યું કે જે ઘરમાં શિવ કથા થાય છે એ ઘર સ્વયં સાક્ષાત તીર્થ છે. એટલે કોઈ તમારે તીર્થ યાત્રા ન થઈ શકે, તીર્થ દર્શન ન થઈ શકે, તો ઘર જે શિવકથા નિત કરે છે એ ઘરને તીર્થ સમુગઈ અને એવા ઘરનું મૂલ્ય અહીંયા આંકે છે.
આગળ તમે જુઓ બીજી કઈ રીતની ફ્લેક્સિબિલિટી ભક્તો માટે, શિવ ભક્તો માટે કરી આપે છે. ભોજન સંદર્ભે એમ કહેવાય છે કે શિવ પૂજા ઘરે હોય અથવા તો શિવ કથાનું આયોજન કર્યું હોય તો આયોજકે ફળાહાર કરવો, ઉપવાસ કરવો. હવે એથી આગળ જઈને એમ કહે છે કે માની લો કે ઉપવાસ અનુકૂળ નથી આવતો, સાત દિવસ, નવ દિવસ અને અગિયાર દિવસ શિવપુરાણની કથા કરી શકાય. ત્રણ વિકલ્પો છે. એમાં પણ એવું ચુસ્ત બંધન નથી કે સાત દિવસ કે નવ દિવસ કે અગિયાર દિવસ. સર્વોત્તમ અગિયાર દિવસ કીધું છે, ઉત્તમ છે એ નવ દિવસ કીધું છે અને સાત દિવસને પણ માન્ય કહ્યા છે. તો માની લો કે સાત, નવ કે અગિયાર દિવસ તમને ઉપવાસ ન કરી શકો તો એક દિવસ ભોજનની છૂટ આપે છે. આ એમની વિશાળતા છે. એક દિવસ એટલે એક સમય દિવસમાં ભોજન કરો અને પછી એ મન ન લાગતું હોય, એક સમય ભોજન કર્યા પછી પણ એમ લાગતું હોય કે નહીં, પેટ હજુ ખાલી છે, તો પૂરતું મન લાગે એ માટે બે ટાઈમ ભોજનની છૂટ પણ આપી છે. કારણ કે ભોજનને કારણે ભજનમાં બાધા ન આવવી જોઈએ. આ આ આ આ બહુ સ્પષ્ટ છે આ બાબતે. ભોજનમ સુકરમ મન્યે કથાસુ શ્રવણ પદમ. શ્રવણ કરવામાં, કથાનું શ્રવણ કરવામાં જો બાધા લાગતી હોય તો ભોજન કરી લેવું. આ બહુ ઉદાર આ બાબતે શિવપુરાણકાર છે. બીજી એક ઉત્તમ વાત કરે છે કે માની લો કે તમારો વ્રત છે શિવ પર અભિષેક કરવાનો, શિવલિંગ પર અર્ચન કરવાનું, પૂજા કરવાનું, અને કોઈ સમયે શિવ લિંગ અનુકૂળ નથી ત્યાં સુધી જવાનું અથવા તો ઘણી દૂર છે, તો આજુબાજુમાં શિવલિંગ હોય તો ઠીક છે, નહીંતર અંગૂઠાને શિવલિંગના પ્રતીક તરીકે સ્વીકારી અને એના પર જલાભિષેક કરવું. અંગુષ્ઠા દાવપી તથા પૂજા, એને શિવલિંગ માનીને એને ચંદન, અર્ચન, પૂજન આ બધું એમને કરવું. એટલે ઘણી ઘણી બાબતે આ વિકલ્પો આપણને આપતા રહે છે. શિવ પૂજા માટે ઉત્તમ જળ ગંગા નદીનું કીધું છે. વિકલ્પે નર્મદાને પણ કીધી છે. નર્મદાનું જળ હોય તો પણ એ ઉત્તમ છે. પછીથી આગળ શિવપુરાણકાર કહે છે કે કોઈ પણ નદીનું જળ હશે તો ચાલશે. અને માની લો કે નદી નથી તો જ્યાં શિવાલય છે, શિવલિંગ છે, એમનું સ્થાપન થયેલું છે, એ શિવાલયની આસપાસનું કૂવા, તળાવ, વાવ કે નદી, એનું પાણી પણ ગંગા જળ સમાન છે. શિવ ગંગેતી વિજ્ઞેયમ, એને શિવ ગંગા તરીકે સ્વીકારવું. જ્યાં શિવલિંગ છે પ્રતિષ્ઠિત, જ્યાં શિવાલય છે, એની આસપાસના કૂવા હોય, વાવ હોય, તળાવ હોય અથવા તો નદી હોય, એનું જળ ગંગાના જળથી સેજ પણ ઉતરતું નથી એમ કહીને એ વિકલ્પો તમને સૂચવે છે. બ્રાહ્મણો માટે બહુ સરસ વાત આ પુરાણકાર કરે છે. બ્રાહ્મણ કોને કહેવો? જન્મે બ્રાહ્મણ હોય, યજ્ઞોપવિત ધારણ કરતો હોય એ જરૂર બ્રાહ્મણ છે. વેદનું જ્ઞાન હોય તો પણ બ્રાહ્મણ છે. પણ વેદનું જ્ઞાન ન હોય તો, અથવા તો વેદ જ્ઞાન બીજા કોઈને હોય તો, દાખલા તરીકે કોઈ રાજસેવક છે, કોઈ ક્ષત્રિય છે, કોઈ વેપારી છે, કોઈ વૈશ્ય છે, કોઈ અલ્પાચારી છે, પણ જો એને વેદ જ્ઞાન હોય તો એને બ્રાહ્મણ તુલ્ય કહ્યો છે, એને સ્વયં બ્રાહ્મણ કહ્યો છે. પણ જન્મે અને કર્મે બ્રાહ્મણ હોય પણ પરનિંદક હોય, પરદ્રોહી હોય તો એને ચાંડાલ બ્રાહ્મણ કહ્યો છે. બહુ આ આ સભાન છે, કોઈ પક્ષપાતી નથી પુરાણકાર. ચાંડાલ અસૂયાલુહુ પરદ્રોહી, અસુલાયુ, અસુલાયુ એટલે અસૂયા હોય, પરનિંદા કરતો હોય અથવા તો પરદ્રોહી, અસૂયાલુહુ પરદ્રોહી ચંડાલ દ્વિજ ઉચત્યતે. એ બ્રાહ્મણ હોવા છતાં પણ એ ચાંડાલ છે. આ જે વાત કરે છે એ વિશેષ આસ્વાદ્ય છે એમ કહી શકું. એક વાત બ્રાહ્મણો વિશે જેમ કીધી કે બ્રાહ્મણોએ યજ્ઞોપવિત ધારણ કરવું જોઈએ અને યજ્ઞોપવિત ધારણ કર્યા પછી નિયમિત સંધ્યા કરવી જોઈએ. જે સંધ્યા એક મહિના સુધી નથી કરી શકતો તો એને યજ્ઞોપવિત બદલી નાખવી જોઈએ, કારણ કે એ પછી યજ્ઞોપવિત એટલી પવિત્ર નથી રહેતી. અને પરિણામે એમણે આ વિકલ્પો કીધા છે. આગળ જતાં એમ પણ કહે છે કે એક લાખ ગાયત્રી જાપ જેમણે નથી કર્યા અને વેદનો અભ્યાસ નથી કર્યો બ્રાહ્મણ નથી. બ્રાહ્મણ માટેની આ યોગ્યતા કીધી અને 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 સાથે સાથે બીજી યોગ્યતા પણ તમને એમાં બતાવે છે કે કોઈ અન્ય વર્ણનો વ્યક્તિ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અથવા તો શૂદ્ર. આ પહેલાં મેં એક મારા વિડીયોમાં વાત કરી હતી કે આ વર્ણ ભેદ નથી, આ વર્ણ વ્યવસ્થા છે. અને જ્યારે હું ઘર સફાઈ કરતો હોય ત્યારે હું શુદ્ર છું, હું મેદાનમાં તલવાર લઈને જો લડવા જતો હોઉં તો બ્રાહ્મણ હોવા છતાં પણ હું ક્ષત્રિય, એક ક્ષણ મારું ક્ષત્રિયનો છે. હું વેપારી વૃત્તિથી વાત કરતો હોય ત્યારે મારામાં વૈશ્ય અવતાર લેતો હોય છે. એટલે એક જ દેહધારી વ્યક્તિ સમયે સમયે જુદા વર્ણનો હોઈ શકે. અહીંયા એમ કીધું છે કે કોઈ પણ વર્ણનો વ્યક્તિ, જન્મે વર્ણ એનું નિશ્ચિત હોય અને એ વર્ણનો વ્યક્તિ જો બાર લાખ ગાયત્રી મંત્ર કરે તો એમને બ્રાહ્મણત્વ પ્રાપ્ત થાય છે. બહુ સ્પષ્ટ વાત કરી છે. અને બ્રાહ્મણે યજ્ઞ કરવાનો છે, એમના એના એના દૈનિક કર દૈનિક જીવનનો એક ભાગ છે. કશું પ્રાપ્તિ માટે નહીં, દેવની પ્રસન્નતા માટે બ્રાહ્મણે યજ્ઞ કરવાનો છે. એટલે દેવની પ્રીતિ માટે બ્રહ્મયજ્ઞમ દ્વિજ કુર્યાત દેવાનામ તૃપ્તયે સકૃત. એટલે દેવની પ્રસન્નતા માટે, પોતાની ઈચ્છાની તૃપ્તિ માટે નહીં, ઈચ્છાની પ્રાપ્તિ માટે નહીં. અને એ પણ એક લાખ ગાયત્રી મંત્ર બ્રાહ્મણે કરેલા હોવા જોઈએ બ્રાહ્મણત્વ માટે. આ આ પૂર્વ શરત છે. દાન, બ્રાહ્મણોને જે દક્ષિણા મળે છે એ દક્ષિણા કે એ દાન માટે પણ એમણે બહુ સ્પષ્ટ વાત કરી છે કે એના ત્રણ ભાગ પાડવા. પહેલો ભાગ ધર્મ માટે, બીજો ભાગ પોતાની વૃદ્ધિ માટે અને ત્રીજો ભાગ ભોગ માટે. એટલે આ ત્રણ ભાગ કર્યા છે. દાતાના સંદર્ભે પણ વાત કરી છે કે બધાને એવું કીધું નથી બસ છે આપી દો. દાતાઓને પણ માપમાં રહેવાનું કીધું છે અને કીધું પોતાની શક્તિ અનુસાર દાન કરવું. આ મહત્વની વાત છે. પુષ્ટમ સર્વ સદા દેયમાત્મ શકત્યનુસાર, શક્તિની અનુસાર દાન કરવાની વાત શિવપુરાણકાર કહે છે. આ કેટલીક બાબતો આપણને સ્પર્શે છે.
શિવલિંગમાં એમ કહેવાય છે કે પાર્થિવ શિવલિંગ માટીમાંથી બનાવવામાં આવે છે, એ ઉત્તમ કીધા છે. તો કઈ માટી લેવી? તો વર્ણની વાત તો કરે જ છે, અને વર્ણ પ્રમાણે એ સફેદ, લાલ, પીળી અને કાળી માટીમાંથી શિવલિંગનું મહત્વ દર્શાવે છે. માની લો એમ લખે છે કે વિપ્રે ગૌરા સ્મૃતા શોણા બાહુજે પિત્તવર્ણકા, વર્ણ પ્રમાણે માટીનો ઉલ્લેખ કર્યો છે. તો માની લો કે માટી નથી મળતી, મને શ્વેત માટી નથી મળતી, ગૌર માટી નથી મળતી, તમને પીળી કે લાલ માટી નથી મળતી, તો પછી એમ નથી કહેતા કે ના, એ જ માટીથી પૂજા કરવી, એ જ માટીથી પાર્થિવ શિવલિંગ બનાવવું ને પછી પૂજા કરવી. બહુ ફ્લેક્સિબલ છે. મેં કીધું યત્ર યા ભવેત, એમ બહુ સ્પષ્ટ કહે છે, જેને જેવી માટી મળે તે. પણ યાદ રહે કે પવિત્ર પ્રદેશની માટી હોવી જોઈએ. શુદ્ધ પ્રદેશનમ ભૂતામ મૃદમ, એ માટી શુદ્ધ પ્રદેશમાંથી, પવિત્ર પ્રદેશમાંથી મળેલી હોવી જોઈએ. ગમે તેને ગમે તે માટી મળે શિવ પૂજા કરી શકે છે, પાર્થિવ શિવલિંગ બનાવી શકે છે અને પછી એની પૂજા કરી શકે છે. નૈવેદ્ય વિશે એક લોકવાયકા એવી છે કે શિવને અર્પિત નૈવેદ્ય અન્ય વ્યક્તિ ન આરોગી શકે. શિવપુરાણ એ વિશે પણ બહુ સ્પષ્ટ છે. જો તમે સાચા શિવ ભક્ત હો અને પવિત્ર હો, શુદ્ધ હો, સદાવ્રતી હો અને દ્રઢ નિશ્ચયી હો, તો તમે શિવ નૈવેદ્ય આરોગી શકો છો. શિવનો ભક્ત પહેલી શરત રાખી નૈવેદ્ય આરોગવા માટે સાચી શ્રદ્ધાથી, એટલે શ્રદ્ધાવાન, શિવમાં શ્રદ્ધા હોય, તમે શિવ ભક્ત હો, તમે પવિત્ર હો, તમે શુદ્ધ હો, તમે સદાવ્રતી હો અને તમે દ્રઢ નિશ્ચયી હો. શિવ ભક્ત શુચિ શુદ્ધ સદવ્રતી દ્રઢ નિશ્ચય ભક્ષ્યેત શિવ નૈવેદ્યમ, તે શિવ નૈવેદ્ય ભક્ષણ કરી શકે છે. આગળ એમ પણ કર્યું કે ભક્ષણ કરતા એ દર્શનનું મહત્વ છે. શિવ નૈવેદ્યના દર્શનથી પાપ ભાગી જાય છે. દ્રષ્ટા અપી શિવ નૈવેદ્યમ યાતિ પાપાની દૂરતઃ. એમ પણ કર્યું કે તેના ભક્ષણથી અનેક પુણ્યોની પ્રાપ્તિ થાય છે. ભક્તે તુ શિવ નૈવેદ્યે પુણ્યાન્યાન્યાંતિ કોટિશ. પણ ભક્તે, આ પૂર્વ શરત છે શિવ ભક્ત માટે, પણ હજુ એક શરત રાખે છે.
કે એમનેમ શિવને ચડાવેલું નૈવેદ્ય ન આરોગી જવું. તમે શિવ ભક્ત હો તો પણ, તમે દ્રઢ નિશ્ચયી હો તો પણ, તમે પવિત્ર અને શુદ્ધ હો તો પણ, તો શું કરવાનું છે? શિવને ચડાવેલું નૈવેદ્ય શાલિગ્રામને દર્શન કરાવવાનું છે. શાલિગ્રામને અર્પણ પ્રથમ કરવાનું છે. શાલિગ્રામ શિલાને સ્પર્શ કરાવેલું, દર્શન કરાવેલું નૈવેદ્ય પછી ગ્રાહ્ય છે. પછી એ પત્ર પણ હોય, એ પુષ્પ પણ હોય, એ ફલ પણ હોય, એ જળ પણ હોય. શાલિગ્રામ શિલાને પહેલાં સ્પર્શ કરાવો, અર્પણ કરો, દર્શન કરાવડાવો. શાલિગ્રામમાં કહેવાય છે કે વિષ્ણુનો વાસ છે. હે, ગંડકી નદીમાંથી, જેમ મેં કીધું ને, શિવલિંગ ઉત્તમ કયું? નર્મદા નદીમાંથી પ્રાપ્ત થયેલું શિવલિંગ, પછી નર્મદેશ્વર જ કહેવાય, એ સર્વોત્તમ કીધું છે. તો વિષ્ણુ માટે જે શિલા પવિત્ર ગણાય છે એ ગંડકી નદીમાંથી કહેવાય છે. અને ગંડકી પણ આમ તો નીકળે છે હિમાલયથી, નેપાળ થઈને, બિહારમાં થઈને એ પ્રાપ્ત થાય છે. એમાં એક ચોક્કસ સ્થાન છે નેપાળમાં, ત્યાંથી જે શાલિગ્રામ નીકળે છે એને વિષ્ણુ પૂજા માટે પ્રાધાન્ય આપવામાં આવે છે. વિષ્ણુ મૂર્તિ માટે, વિષ્ણુના પ્રતીક તરીકે એ શાલિગ્રામ શિલાને માન્ય કરવા પ્રાધાન્ય એમનું છે. તો તમે જુઓ તો ખરા, હરિહરનું ઐક્ય અહીંયા. શિવને અર્પણ થયેલું નૈવેદ્ય તમે શાલિગ્રામને ધરાવ્યા પછી આરામથી આરોગી શકો. અગ્રાહ્યમ શિવ નૈવેદ્યમ, પહેલી વાત કીધી, શિવ નૈવેદ્ય અગ્રાહ્ય છે. પછી પત્રમ પુષ્પમ ફલમ જલમ, કોઈ પણ હોય, પત્ર હોય, પુષ્પ હોય, ફળ હોય કે જલમ હોય, અગ્રાહ્યમ શિવ નૈવેદ્યમ, એ પહેલી વાત કરી, પણ એનો વિકલ્પ સૂચવ્યો. શાલગ્રામે શિલા સંગાત સર્વ યાતિ પવિત્રતા. શાલિગ્રામની શિલાને જો સ્પર્શ કરાવી દો, સંગમ કરાવી દો, મુલાકાત કરાવી દો, દર્શન કરાવી દો, તો એ પવિત્ર થઈ જાય છે. પછી એ આરોગ્યને એટલે આરોગવાને યોગ્ય થઈ જાય છે. એટલે આવા વિકલ્પો, શિવ પૂજા કોણ કરી શકે, લિંગાર્ચન કોણ કરી શકે, તો એમાંય જાતિ, જ્ઞાતિ, સ્ત્રી, પુરુષ, સધવા, વિધવા આવો કોઈ ભેદ નથી કર્યો. પછી એ શિવ પૂજા હોય, શિવલિંગાર્ચનમ હોય, ભસ્મ ધારણ હોય, કોઈ પણ વસ્તુ કીધી છે. ધાર્ય ભસ્મ લિંગાર્ચનમ સદા કાર્ય જપ્યો મંત્ર ષડાક્ષર, બહુ વાત કરી છે, ઉત્તમ વાત કરી છે. એટલે ચુસ્ત દુરાગ્રહી, આગ્રહી, હઠાગ્રહી એવું શિવપુરાણકાર નથી. એમ રુદ્રાક્ષ ધારણ માટે પણ આમ તો અગિયારસો રુદ્રાક્ષ ને પછી પાંચસો પચાસ, પછી ત્રણસો આઠ ને પછી એકસો આઠ ને પછી એક પણ એના સાઇઝ પણ ત્રણ પ્રકારની બતાવેલી. એક જુદો જ વિડીયો છે રુદ્રાક્ષ વિદેશ વિશેનો મારો, તમે જોઈ શકો. ક્યાં પહેરી શકાય એમાં પણ વૈવિધ્યો છે. આમ તો સોળ સ્થાનકો બતાવ્યા અને પછી પંચ સ્થાનકો કીધા. અને સર કોણ પહેરી શકે તો એમાં પણ એમને બહુ ઉદારતા આપી છે. સર્વાશ્રમાણામ, સર્વ આશ્રમનો વ્યક્તિ પહેરી શકે, સર્વ વર્ણાનામ, કોઈ પણ વર્ણનો વ્યક્તિ પહેરી શકે. આ એની ભવ્યતા, આ એની ઉદારતા, આ એમની ફ્લેક્સિબિલિટી છે. આગળ પોતે વિષ્ણુથી જુદા નથી, એનો સ્વીકાર પણ શિવપુરાણમાં શિવ સ્વયં કરે છે. બહુ ત્રણેય સ્વરૂપ એક છે એમ કીધું છે. લીલયાપી મહાવિષ્ણુ સત્યમ સત્યમ ન સંશય. આ લીલા છે, વાસ્તવ નથી. શિવ, વિષ્ણુ ને બ્રહ્મા જુદા છે, ત્રણેય સ્વરૂપ એક છે એ શિવપુરાણમાં કીધું છે. અને એમાં શંકા ન રાખવાની વાત કરી છે. એટલે એ પણ એટલી મહત્તા એ રીતે ગાય છે. અર્થાત સત્યમ સત્યમ ન સંશય. શિવપુરાણની કોઈ પણ વાત સત્ય છે, એમાં સંશયને સ્થાન નથી. એની મહત્તા એ રીતે ગાય છે, એની ભવ્યતા એ રીતે. સ્નાન વિશે પણ શિવપુરાણકાર બહુ સરસ વાત કરે છે કે સ્નાન કર્યા પછી શિવ પૂજા કરવી, શિવલિંગાર્ચનમ કરવું. પણ એમાંય કહે છે કે સમય, સ્થળ અને દેશને કેન્દ્રમાં રાખીને, કોઈ હિમ પ્રદેશમાં તમે હો અને ગરમ પાણી ન મળતું હોય અને ગરમ પાણીથી તમે નાહી શકતા હો, ઠંડા પાણી તમને તબિયતને નુકસાન કરતી હોય તો સ્પષ્ટ ના પાડે છે કે રહેવા દેજો, સ્નાન નહીં કરતા. દેશકાળ વિરુદ્ધ જઈને તમારે સ્નાન નથી કરવાનું. દેશકાળ વિરુદ્ધમ ન સ્નાનમ કાર્ય નરેણય. માણસે દેશ અને કાળ કહેતા સમય, રાતે કોઈને નાવું ન ફાવતું હોય, દિવસે નાવું ન ફાવતું હોય, ગરમ પાણીથી ઠંડા પાણીથી નાવું ન ફાવતું હોય, ખુલ્લામાં નાવું ન ફાવતું હોય, તબિયતને અનુકૂળ ન હોય, ઉંમરને અનુકૂળ ન હોય તો બાંધછોડ આપે છે. દેશકાળ વિરુદ્ધમ ન સ્નાનમ કાર્ય નરેણ ચ. તો પછી નાહવાની જરૂર નથી, માનસ સ્નાન કરી દેવાનું કે હું ગંગામાં સ્નાન કરી રહ્યો છું. પછી શા માટે ઘરમાં સ્નાન કરવું જ્યારે માનસ સ્નાન કરવાનું હોય તો? શા માટે ગામની નદીમાં કે કૂવામાં સ્નાન કરવું? સીધા જ આપણે ગંગા નદી ન પડશે, હરિદ્વાર પણ નહીં, એથી પણ આગળ હે, ઉત્તરકાશીમાં એથી આગળ ગંગોત્રી સુધી પહોંચી જાય, જેથી સીધું જ ગંગાનું પાણી નીકળે ત્યાં જઈને ડૂબકી ન મારીએ. માનસ સ્નાન કરવાનું આવી ભવ્યતા, અને પછી રાજોપચાર વિધિથી માનસ પૂજાની પણ સુવિધા આપી છે. તો શા માટે એક જ બિલ્વ ચડાવીએ? રાજોપચાર ષોડશોપચારથી શિવ પૂજા ન કરીએ, માનસ પૂજા. એટલે માનસ પૂજાનો પણ સ્વીકાર શિવ પુરાણકાર કરે છે. કશું પૂજામાં સામગ્રી ન મળે તો માત્ર ને માત્ર બિલ્વપત્ર મળે ને તો પણ શિવ પૂજા થઈ શકે છે એવું સ્પષ્ટ કહે છે શિવપુરાણકાર. એટલે શિવપુરાણની આ વિશાળતા, આ ઉદારતા, આ ભવ્યતા, આ આ આ સગવડ, આ વૈકલ્પિક વ્યવસ્થા એ મને સ્પર્શે છે અને મારી દૃષ્ટિએ એટલા માટે હું શિવપુરાણને વધારે ચાહું છું. સૌને ઓમ નમઃ શિવાય, મહાદેવ હર.